ઋતુપર્ણા રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. દાદા, તમારા દરબારમાં અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીની તૃષાબેન દેસાઈ, જે હવે તો એની અટક બદલાઈ ગઈ, સાસરે ગયા એટલે, પણ અમે તો તૃષાબેન દેસાઈ તરીકે મોબાઈલમાં સેવ રાખ્યું છે એટલે અમે એ જ નામથી ઓળખીએ, એટલે એ આવ્યા છે. સાથે એમના ભાઈ સંતોષભાઈ એ પણ આવ્યા છે અને એ લોકોના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. હવે તૃષાબેનને આપણે એમનો અનુભવ પૂછીએ છીએ. દાદા, તમારા જે અત્યાર સુધીમાં એમની સાથેના સંબંધ રહ્યા દાદા પૌત્રીના, અને જે જે તમે એમણે તમને કહ્યું અને તમે જે એમને તમારી રીતે આપ્યું, એની તમે તો બોલવાના છો નહીં, એટલે તૃષાબેનને આપણે કહીએ છીએ કે તૃષાબેન, તમારો અનુભવ, તમને દાદાનો જે અનુભવ થયો, આટલા વખતથી તમે આવો છો, તમને જે અનુભવ થયો તો તમે તમારા શબ્દોમાં કહેજો. તૃષાબેન, આ દાદાનું ઘર છે હવે અને તમે પોતે શિક્ષક છો હવે, એટલે તમ તમારો જે દાદાનો અનુભવ તમને આટલા વખતમાં થયો એ ક્રમશઃ કહેજો.
હા. હા.
એટલે શું કે બીજા તમારા જેવા જે પ્રોબ્લેમ્સવાળા ભાઈ બહેનો હોય સમાજમાં, તો એ લોકોને એક કોન્ફિડન્સ બેસે કે ભાઈ ઈશ્વર તત્વ છે અને પ્રાર્થના કરીએ છીએ તો એ સાંભળે છે અને ફેરે પડે છે, બરાબર?
છે.
તો તમારા શરૂઆતથી જે અનુભવ તમને થયા તો તમે તમારી રીતે કહો.
શ્રી ગણેશાય નમઃ. આજે દાદાના સાક્ષાત દરબારમાં બેઠી છું એટલે કહીશ કે મારા જીવનમાં જે દાદાના લીધે જે અનુભવ થયા છે ને એ સાચા જ કહીશ, જેથી કોઈના જીવનમાં કંઈ તકલીફ હોય
આપણે કોઈને આપણે કોઈને મિસગાઈડ નથી કરવા કે અંધશ્રદ્ધા ફેલાવી નથી.
નહીં. અંધશ્રદ્ધાની તો વાત જ નથી, આ એક શ્રદ્ધાનો વિષય છે.
શ્રદ્ધાનો વિષય છે.
અને જો કહેવાય ને કે જો તમને શ્રદ્ધા હોય ને તો પથ્થરમાં પણ જીવ છે અને એ સાક્ષાત છે અહીંયા દાદા.
જીવ છીએ,
અને મારા જીવનમાં મેં જે કંઈ અનુભવ કર્યો છે એ જ હું અનુભવ કહીશ કે મારા લગ્ન બાબતમાં જે કંઈ પ્રશ્ન હતો કે જેવી મને ઈચ્છા હતી એ પ્રમાણે મને સારું પાત્ર દાદાના આશીર્વાદથી મળી ગયું.
અનુભવાય છે, બરાબર.
અને લગ્ન સમયે જ્યારે હું દાદાને આમંત્રણ આપવા આવી હતી ત્યારે દાદાએ કાર્ડ આપવા માટે આવી, ચરણોમાં મૂકવા આમંત્રણ કાર્ડ અને પપ્પા અને સાથે, હા.
કાર્ડ કાર્ડ આપણે દાદાના ચરણોમાં મૂક્યું હતું. તમે, મમ્મી, પપ્પા બધા આપણે આવ્યા હતા.
અને ત્યારે દાદાએ મને આશીર્વાદ આપ્યા હતા કે બે હજાર ને પચીસમાં લગ્ન છે, બે હજાર પચીસમાં જ પ્રેગ્નન્સી રહેશે અને પહેલું સંતાન પુત્ર આવશે. અને એ આજે પરિણામ એનું દાદાનું જે બોલેલું હતું, જે કીધેલું હતું એ બધું સાચું પડ્યું. અને એ બાબતે જ દાદાને અહીંયા દર્શન કરવા આવી છું અને દાદાને પ્રસાદી ધરવા આવી છું. અને
બે હજાર પચીસમાં પ્રેગ્નન્સી રહી અને પુત્ર આવ્યો.
અને પુત્ર દાદાના ઘરે, મારા ઘરે આવ્યો દાદાના આશીર્વાદથી.
દાદાએ કીધેલું જ હતું. હા, બરાબર.
અને જે તે સમયે મારે સરકારી નોકરીની પરીક્ષાઓ આપી હતી, પણ નોકરી મળવા બાબતે થોડુંક એમ થતું હતું કે ભાઈ મેરિટમાં નામ આવશે, મળશે, નહીં મળે.
હમ.
પણ દાદાએ મને સચોટ કીધું હતું કે ભાઈ સરકારી નોકરી સો ટકા મળશે.
બરાબર.
એટલે બીજા રાઉન્ડમાં નામ આવ્યું અને દાદાની દયાથી મને સરકારી નોકરી પણ મળી ગઈ. એટલે મારા જીવનમાં તો અદ્ભુત અને અદ્ભુત ચમત્કાર કહીએ તો પણ કંઈ ખોટું નથી, પણ દાદા સાક્ષાત છે જ.
શિક્ષકની નોકરી ને અત્યારે?
શિક્ષકની નોકરી.
અને આપણે નર્મદા જિલ્લો, તિલકવાડા તાલુકો.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં ખાટા આસિત્રા ગામની પ્રાથમિક શાળા.
બરાબર. પ્રાથમિક શાળામાં.
હા હા, છ થી આઠ અપર પ્રાઇમરી.
અહીં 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 અહીંથી છેક ત્યાં ગયા એમને,
હા, નર્મદા જિલ્લામાં જ્યાં દાદાનું.
ગીર સોમનાથમાંથી. અને દાદાનું મૂળ સ્થાન તો નર્મદા જિલ્લામાં જ છે, મેં તમને કહ્યું ને કે ડેડિયાપાડા તાલુકો અને રોજઘાટ ગામ, ઉંબા હનુમાનની પાછળ મૂળ દાદા છે, ત્યાંથી અહીં આવ્યા છે.
હા હા હા, એ દાદાના આશીર્વાદથી. હા છે. હા
તમારી વાત બધી દાદા સાંભળે છે?
હા, દાદા બધી વાત સાંભળે છે, સો ટકા સાંભળે છે.
પછી સંતોષભાઈ, તમારો નોકરીનો પ્રશ્ન હતો લગભગ, એ આપણે દાદાને કહ્યો હતો, તો એ પ્રમાણે તમને નોકરી મળી ગઈ?
હા હા હા, સો ટકા. એમ કહી શકાય કે જ્યારે અમારે ગવર્મેન્ટ જોબની એક્ઝામ આપી દીધી હતી, રિઝલ્ટ આવી ગયું હતું અને બધી પ્રોસેસ ચાલુ હતી રિક્રુટમેન્ટની, ત્યારે એક વખત દાદાના દર્શને આવેલા અને દાદાના આશીર્વાદ લીધા.
બરાબર બરાબર. હમ હમ
ત્યારે એમ હતું કે ગવર્મેન્ટ મને મળી જાય તો સારું, ગ્રાન્ટીનેડમાં જવા કરતાં ગવર્મેન્ટ સ્કૂલ મળી જાય તો સારું.
હમ
પણ ચાન્સીસ જોઈએ ને તો એવું લાગતું હતું કે ગવર્મેન્ટમાં મારું નામ છે ને ઘણું બધું પાછળ હતું, ગ્રાન્ટીનેડમાં મેરિટમાં આગળ હતું.
મેરિટમાં. હમ.
એટલે મનમાં એમ સહેજ એવો ડર હતો કે ભલે ગમે ત્યાં મળે પણ ગવર્મેન્ટમાં લેવું છે.
મળવી જોઈએ.
પણ આ તો દાદાનો ચમત્કાર જ કહેવાય ને પૂરા આશીર્વાદ જ કહેવાય કે દાદાના આશીર્વાદથી મને ઘરની પાસે મળી ગયું એમ. સરકારી નોકરી નહીં પણ ઘરનો
અત્યારે વતનમાં
વતનમાં
વતનમાં એમ.
જ.
અહીંથી વીસ કિલોમીટર દૂર નાના સમઢિયાળા ગામ છે, ત્યાં જ મને સેકન્ડરીમાં ફૂલી ગવર્મેન્ટ સ્કૂલમાં નવમા દસમા ધોરણમાં ગણિત વિજ્ઞાનના ફૂલી ગવર્મેન્ટ.
હા હા હા. ફૂલ્લી ગવર્મેન્ટ સ્કૂલ છે?
હા,
ઓહો, વાહ ભાઈ વાહ.
મારે પાંચસો ને અઢાર જગ્યા હતી ગુજરાતમાં સરકારી શિક્ષકની, મારું પાંચસો અગિયારમું નામ હતું.
હમ. એટલે આવી ગયા અંદર.
એટલે હા, તો એમ એટલે તોય પણ મને એમ હતું કદાચ કચ્છ બાજુ કે કોઈ દાહોદ, છોટાઉદેપુર જેવા કોઈ દૂર જવું પડે.
ગમે ત્યાં દૂર દૂર નાખે.
પણ દાદાના આશીર્વાદથી નોકરી તો મળી, ઓલું સોનાનો સુગંધ ભળે ને એમ કે નોકરી મળી પણ પાછું ઘરની બાજુમાં મળી ગયું,
હા, વતનમાં જ.
વતનમાં જ.
વતનમાં મળી ગયું.
આપણે એકતાબેનનું એ જ રીતે પ્રશ્ન ઉકલ્યો ને.
હા, એકતાબેનનો પણ એ જ પ્રશ્ન હતો કે એને મળશે કે નહીં મળે એમ.
ના ના બેન,
એને થોડો એ પ્રશ્ન હતો કે કદાચ વારો આવે કે ના આવે.
હા, એ સોશિયોલોજીમાં હતા ને કંઈક?
એમને સોશિયોલોજી,
નવ દસમાં
સોશિયોલોજી.
એમને
સોશિયોલોજી.
કેશોદ, કેશોદ તાલુકામાં, કેશોદ પ્રોપર
સોશિયોલોજીમાં જ થઈ
કેશોદ, હાલ કેશોદમાં જ લાડાણી સ્કૂલ છે, એમાં બેનને ગ્રાન્ટીનેટમાં કેશોદમાં મળી ગઈ.
કેશોદમાં મળી ગઈ.
પ્રોપર
એ
તમારા ત્રણેય ભાઈ બહેનને
કેશોદ
ત્રણેયનો નોકરીનો પ્રશ્ન હતો, સરકારી નોકરીનો એક જ વર્ષમાં દાદાએ
નોકરીનો પ્રશ્ન ઉકલી ગયો, ઉકેલી આવ્યો.
ઉકેલી
બસ
ઉકેલી આપ્યો
આપ્યો
હવે
અને આત્મસંતોષ થાય એ રીતે.
ને
હવે સંતોષભાઈને એક તો સારી છોકરી મળી જાય, એક સારું ઘર મળી જાય અને દીકરીને સારા જમાઈ મળી જાય એવી પ્રાર્થના.
કન્યા, હા, બસ પ્રાર્થના દાદા.
દાદા, તમે અમારી પ્રાર્થના સાંભળતા હોય કે સંતોષભાઈના પરિવારને, સંતોષભાઈને સારી કન્યા મળે અને એકતાબેનને સારો વર મળે અને સારું મકાન આગામી આ બે હજાર છવ્વીસના વર્ષમાં જ થઈ જાય એવો કન્ફર્મ હોય. દાદા, મજબૂત ચોંટી જજો, બેન તાકાત કરે પણ ઉચકાતા નહીં, આશીર્વાદ આપજો. આપણે લાઈવ લાઈવ મૂકીએ છીએ, આશીર્વાદ આપજો દાદા દિલથી બાળકોને.
જય ગણપતિ દાદા.
ઉચકાય છે?
નથી ઉચકાતા.
નથી ઉચકાતા? ઓકે, કન્ફર્મ છે દાદા, આગામી આ વર્ષમાં જ સંતોષભાઈને સારી કન્યા મળી જાય અને દીકરીને સારો જમાઈ મળી જાય એકતાબેનને, અને મકાનનો પ્રશ્ન ઉકલી જાય એવું કન્ફર્મ હોય તો હળવા ફૂલ થઈને ઉચકી જજો.
જય ગણપતિ દાદા.
ઉચકાઈ ગયા?
હા, ઉચકાઈ.
બળ સહેજે નથી કરવું પડતું ને?
નહીં નહીં નહીં.
બસ આવા નવા આશીર્વાદ તમારા આખા પરિવાર પર રહે અને સૌ સુખી રહો, સૌના જીવનમાં શાંતિ રહે. અને તમારા બીજા જે પ્રશ્નો હતા, તમે પહેલાં બોલી ગયા છો, એ પ્રશ્નો તમામ ઉકલી જાય ને તમારે કોઈ ટેન્શન ના પિયરમાં રહે ના સાસરામાં રહે એવા ગણપતિ દાદાના આશીર્વાદ છે અને કાયમ રહે.
રેસ.
જય શ્રી કૃષ્ણ.
જય.